રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા તેની સ્થાપનાના 100 વર્ષ નિમિત્તે શતાબ્દી મહોત્સવની ઉજવણી કરી રહ્યું છે. આ સાથે વિજયાદશમીની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વરમાં પથ સંચલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર વાલિયા રોડ પર આવેલ એપલ પ્લાઝાથી પથ સંચલનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વરસતા વરસાદ વચ્ચે મોટી સંખ્યામાં સંઘના સ્વયંસેવકો જોડાયા હતા. સંઘની ઓળખ સમાન ગણવેશ પહેરી શિસ્તબદ્ધ રીતે કાર્યકરોએ મુખ્ય માર્ગ પર થઈ ભડકોદરા ખાતે પહોંચ્યા હતા, જ્યાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંઘ ચાલક જવાહર વરેલાણી, ભરૂચ વિભાગ સહ કાર્યવાહક અલ્પેશ પટેલ, અંકલેશ્વર જિલ્લા કાર્યવાહક પરેશ પટેલ, અંકલેશ્વર તાલુકા કાર્યવાહક નમન રાઠોડ તેમજ ધર્મ જાગરણના સંયોજકો રામદેવ પટેલ સહિતના આગેવાનો જોડાયા હતા.
નમસ્કાર. આજથી 100 વર્ષ પહેલાં 1925માં વિજયાદશમીના દિવસે નાગપુર મુકામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના થઈ હતી. શતાબ્દી વર્ષ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે નક્કી કર્યું છે કે આપણે સમાજમાં વ્યાપક પરિવર્તન લાવવા માટે કાર્ય આ વર્ષે કરવું. એના માટે 5 બિંદુઓ પર કાર્ય કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. પ્રથમ બિંદુ છે પર્યાવરણ. પર્યાવરણ આપણને બધાને ખબર છે કે પર્યાવરણના હનનના કારણે ઘણી બધી વૈશ્વિક સમસ્યાઓ ઊભી થતી જઈ રહી છે. Global warming, green house gas જેવી અનેક એના પરિણામો આખા વિશ્વને ભોગવવામાં પડી રહ્યા છે. ઋતુચક્રમાં ફેરફાર પરિણામે સંઘે નક્કી કર્યું છે કે દરેક વ્યક્તિ, દરેક કાર્યકર્તા, દરેક સ્વયંસેવક, દરેક સમાજનો ઘટક એક વૃક્ષ વાવે પર્યાવરણના જતન માટે, અને વાવે નહીં, એનું જતન કરે, એને ઉછેરે, એને મોટું કરે. પાણીનો પોતાની આવશ્યકતા અનુસાર જ ઉપયોગ કરે અને પાણીનું સંચય થઈ શકે, વરસાદી પાણીને રોકી શકાય, એનાથી ભૂમિની અંદર ઉતારી શકાય, એના માટે તમામ સજ્જન શક્તિએ પ્રયાસ કરવો. ત્રીજું છે કે મુખ્ય સમસ્યા જે છે એ પ્લાસ્ટિકના કારણે છે. કેન્સરના રોગો વધવા, કાર્સોજેનિક વસ્તુઓનો ઉપયોગ વધી ગયો છે, એટલે પ્લાસ્ટિક મુક્ત સમાજ, પ્લાસ્ટિક ન વાપરે એના માટે પણ સતત પ્રયાસ કરવો. મારું ઘર ગ્રીન હાઉસ, એ રીતના પ્રયાસો સંઘ આખું વર્ષ કરશે. બીજું છે સામાજિક સમરસતા. 1200-1300 વર્ષના ગુલામીના પરિણામે સમાજની અંદર ઘણી કુરીતિઓ ઉચ્ચ નીચની લઈને આવી ગઈ. વિદેશી કાવતરાના ભાગરૂપે આપણે ત્યાં આવી કોઈ પરિસ્થિતિ હતી નહીં, પરંતુ સમાજમાં વિખવાદ પેદા થાય અને સમાજ એકરૂપ ના રહે એના માટે ઘણા બધા પ્રયાસો થતા રહ્યા. એને કાઉન્ટર કરવા માટે સામાજિક સમરસતા, સામાજિક સદભાવ આખા સમાજમાં બધા જ જ્ઞાતિઓ વચ્ચે, શહેરવાસી, નગરવાસી કે ગ્રામ્ય ક્ષેત્ર કે વનવાસી, બધાની વચ્ચે ઊભું થાય એના માટે સંઘ કાર્યરત છે અને સંઘ સતત કાર્ય કરતું રહેશે.